તો મજબૂત રાખું માનડું અને મારું હૈયું રહે નહીં હાથમાં. એ મજબૂત રાખું માનડું, મજબૂત રાખું માનડું અને મારું હૈયું રહે નહીં હાથમાં. એ જે દીજે હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. હવે મજબૂર થઈ જીવવું રહ્યું અન મને નેણે નીંદર નો આવતી. એ પાદર ગુમાવેલ પર આમને યાદ એની આવતી, મને યાદ એની આવતી, મને યાદ એની આવતી. અને હવે સાંભળજો. એ ગબર તણી જા ગોખમાં, ગબર તણી જા ગોખમાં યારા સુરીના ધામ છે. એ ચોટીલ ચામુંડ માવડી નવખંડ તારા નામ છે. આ ગબર તણી ગોખમાં યારા સુરીના ધામ છે. એ ચોટીલ ચામુંડ માવડી નવખંડ તારા નામ છે. નવરાત કેરી રાતમાં ગુજરાતી ગરબો ગાય છે. એ ધન ધન ભૂમિ, એક ધન ધન ભૂમિ ગુર્જર તણી, ગુર્જર દરા વખણાય છે, ગુર્જર દરા વખણાય છે.
સો હેલો બરોડિયન્સ, કેમ છો? બધાને મજા આવી? અવાજ ઉપરથી નથી લાગતું કે મજા આવી. વન્સ મોર, બધાને મજા આવી? શું વાત છે!
હાલ એ હું ગમડા ઓરડા વાળી, તમારા માટે એક છેલ્લી કડી, બાકી બધું ડાયરામાં સંભળાવીશ. એ હું ગમણા, હું ગમણા, હું ગમણા ઓરડા વાળી, અન ભજા તુને ભેલિયા વાળી. હવે સાંભળજો કે કાળી અંધારી આમાં કાંઈ હુજે નહીં, એવી વરણ માથે પડી રાત. કાળી અંધારી આમાં કાંઈ હુજે નહીં, એવી વરણ માથે પડી રાત. એ તેથી જાગતી જો તું મઢડા ટીમે, હે તેદી જાગતી જોતું એ અમારા મઢડા ટીંબે, હવે આઈ ઉગી પર ભાત ઉગમણા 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 ઓરડા વાલી રે, એ ભજા તુને બેલિયા વાલી રે. એ હોનલમાં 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 તું આપ કપાળી અન પોતા વ્રત પાળવા પાળવા વાળી. આદેશ બાબાજી સીધા આદેશ.
सभी से रिक्वेस्ट है स्टेज के ऊपर से सारे लोग नीचे उतर जाएं। स्टेज पे जितने भी लोग हैं सभी से रिक्वेस्ट है आप लोग प्लीज स्टेज के नीचे उतर जाइए। एक बार हमारे devayat khavad जी और विवेक सांचला जी के लिए एक बार जोरदार तालियां हो जाए गाइस। इन्होंने आज की रात को इतना रंगीन और यादगार बनाया है। एक बार इनके लिए जोर से make make some noise guys. क्या बात है। सर, आपका हमारा वडोदरा नवरात्रि महोत्सव में खूब खूब हार्दिक स्वागत है। इतनी मोटी संख्या में पब्लिक आपके लिए आई है, तो आप इन्हें कुछ कहना चाहोगे, कुछ शब्द?
न जाने कौन सी शिकायत के हम शिकार हो गए, न जाने सेज इफेक्ट ओછી કરો ભાઈ। न जाने कौन सी शिकायत के हम शिकार हो गए, ये दिल जितना साफ रखा उतने ही गुनहगार हो गए યાર। અને હવે સાંભળજો, જે આપણને બથું ભરીને મળવા આવે છે ને એ જ પાછા પીઠ પાછળ ખંજર મારે છે યાર. જબ લગા તીર તો દર્દ નહીં હુઆ, જબ લગા થા તીર તો દર્દ નહીં હુઆ. અરે ગાલિબ, જખમ કા અહેસાસ તો તબ હુઆ જબ કમાન દેખી અપનો કે હાથોં મેં. તીર મારવા વાળા જ આપણા હતા, તઈ ખબર પડી કે આ ઈ જ નીકળ્યા એમ. તમારો જે પ્રેમ છે, વડોદરા વાસીઓનો જે પ્રેમ છે, મને હમણાં નામ આપ્યું આયા શહીદ વીર મેહુલભાઈ મેપાભાઈ ભરવાડ, એકવાર તાળીઓથી વધાવી લો, જેને માતૃભૂમિ માટે શહીદી વરી છે. लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा।
આ દેશનો આર્મી, આ દેશનો મિલિટરી મેન, આ દેશનો બીએસએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સનો યુવાન, એનો એક જ સબાબ, એક જ જવાબ હોય, लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा। मैं रहूं या ना रहूं मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा. આ જે માતૃભૂમિનો પ્રેમ છે એવો માતૃભૂમિને પ્રેમ કરજો, વતનને પ્રેમ કરજો. બાકી બે શબ્દોમાં મારું કઈ પૂરું નહીં થાય, આમાં ડાયરો કરવો પડશે. બીજી વાર પાછા મળશું, મળશું મેળે ખેળે અને મળશું ગામ ગીએ, પણ આપણે મળશું નહીં મેકરણ એક દી ધરતી ઢગ થઈએ. બાકી જીવતા હશું તો વળી પાછા આપણે મળવાના. રાહ ગુલશન તો ફૂલ ખિલતા રહેગા, રહીએ જિંદગી તો હમ ફિર મિલતે રહેગે. અને હવે સાંભળજો, આ ગઝલ મને યાદ આવે આપના માટે કે આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે યાર. આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે, રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. આંખો મળી છે આજ, એક દી દિલ પણ મળી જશે, અને રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. રોકાઈ જાવ ઉર્મિયો મારા હૃદયમય, રોકાઈ જાવ ઉર્મિયો મારા હૃદયમય, ઘર દોસ્તનું મળ્યું છે, એક દી મહેફિલ પણ મળી જશે. અને હવે સાંભળજો, તમે મોટા મંદિરમાં જાઓ, ભગવાનની આગળ માગવાની જરૂર નથી, તો બહુ દયાળુ, એને તમારી મારી લાયકાતની ખબર હોય. દયાળુ છે, માગો ને માગો તોય દેવાનો, વગર માગે દ્વારકા વાળાએ આપવાની ટેવ રાખી છે યાર. અને હવે સાંભળજો, દુઃખોને એકલા સંગરી લઉં છું. દુઃખ પડે માણસને તો સહન કરી લે, દુઃખોને એકલા સંગરી લઉં, પણ મારા સુખને મેં હંમેશા વેચવાની ટેવ રાખી છે. આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે યાર. અને હવે સાંભળજો, વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું, હરપાન ખરે એ વસંતની ફરિયાદ બનીને જીવો છું. અરે કફન પર પાથરી ચાદર, દુનિયા મોતની વાતો કરે ને એના ઉપર તો અમે મજા કરી છે. કફન પર પાથરી ચાદર, અમે મહેફિલ ખૂબ જમાવી છે, દફન દિલમાં કરી દુઃખોને અમે ખુશાલી ખૂબ મનાવી છે. અરે આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે યાર. અને રસ્તો મળ્યો છે એક દી મંજિલ પણ મળી જશે. બાકીનું બધું આપણે ડાયરા માટે બાકી રાખીએ, નવું નવું બધું પણ આનંદ કરીએ. અને વળી પાછા ગરબાના આવો સરસ મજાનો બરોડામાં આ જીગરભાઈ અને આખું જે મિત્ર સર્કલ છે એ બોલવાની જરૂર નથી યાર. આ બધું જ આખું ગ્રુપ સર્કલ છે ને સરસ મજાનો આવો ડાયરો, આવો સરસ મજાનો ગરબાનો માહોલ જે આપણે માતાજીના નવ નોરતા છે ત્યારે મર્યાદા સભર, સંસ્કૃતિ સભર આપણી માતાઓ, આપણી બહેનો, આપણી દીકરીઓ, અને હું તો એમ કહું છું પાંચ સાત વર્ષની દીકરી રમતી હોય ને કે સાત આઠ વર્ષની દીકરી રમતી હોય તો માની લીજો કે એ રૂપમાં જ ક્યાંક ભગવતી કાળકા હશે, ભગવતી અંબા રમવા આવી હોય તો મને તમને ખબર નથી.
એટલે એવા આનંદથી ગરબાની મજા માણજો, ગરબાનો આનંદ લેજો, કારણ કે પછી આવતા નવરાત્રીમાં પાછા ભેળા થાય. એટલે બધાને નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામના. માતાજી બધાયના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ, નવલાખ લોબડિયાળી આપણા એકાવન શક્તિપીઠ જ્યાં જ્યાં ભગવતી બિરાજે છે એ બધી ભગવતીના આશીર્વાદ અને ખમકારા તમારી ઉપર કાયમ વરસતા રહી પ્રાર્થના સાથે જય માતાજી, જય સિયારામ.
क्या बात है, क्या।